હાય ફ્રેન્ડ્સ, બધાને ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન જે પણ છે. Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. તમે જોઈ શકો છો કે હું મારા ઘરે નથી, હું કોઈ બીજાના ઘરે છું અને સરપ્રાઈઝ છે. મારા માટે પણ સરપ્રાઈઝ હતું, કેમ કે મને અચાનક જ બોલાવી લીધી. તો ચલો, મળાવું છું તમને હું કોના ઘરે આવી છું. ડન ડન.
હેલો.
હું આવી છું કિયાબેનના ઘરે. કિયાબેન બિચારા બી ગયા. આ જીતુભાઈનું ઘર છે, જુઓ તમે. અને ભાભી અંદર ગયા છે, કશું કામ છે, અને એમનો સન પણ છે. તો અમારે એક નાનું અમથું ઇન્ટરવ્યૂ હતું એટલે હું એમના ત્યાં આવી હતી. અને બધા કહેતા હોય છે કે જીતુભાઈ તમારા હસબન્ડ છે, જીતુભાઈ તમારા હસબન્ડ છે, તો આજે આપણે ખુલાસો કરી દઈએ કે ના, એવું નથી. જીતુભાઈ મારા મોટા ભાઈ છે. આ એમની ડોટર છે, એમના વાઈફ અંદર ગયા છે. હું એમને પછી મળાવું, એ થોડા વ્યવસ્થિત થઈને આવે એટલે. અરે, લેડીઝને થોડું હોય કોમ્પ્લેક્શન કે ભાઈ થોડું રેડી વેડી થઈને પછી મળીએ. તો આ એમનું ઘર છે, જુઓ. હું અહીંયા આવતી જતી જ હોઉં છું. રક્ષાબંધનમાં આવું છું, વાર તહેવારમાં એ મારા ઘરે આવે. તો આ એમનું ઘર છે સુંદર મજાનું. અને એમના વાઈફને એમનો સન આવે એટલે તમને લોકોને મળાવું છું. ટાટા. તો હવે વિદાય લઈએ છે. ટાટા ક્યુ.
Bye bye, Tata.
Tata. જીમીભાઈ ગયા અંદર. આ જો, આ વાઈફ છે ભાઈ, હું નથી. એટલે બોલ બોલ ના કરતા હવે. ચલો, બાય ભાભી.
Bye bye.
Bye Jimmy.
Bye bye.
જો, આ એમનો સન છે, આ ડોટર છે ને આ વાઈફ છે.
કેમ છો?
ચલો, હું જાઉં ઘરે. તમે લોકો આવો ઘરે. દિવાળી પર આવ્યા હતા, પછી આવ્યા નથી.
આવીશું, આવીશું.
હું ક્યાં આવું છું? હું અહીંયા તો પેલું હતું તો આવી ગઈ. ચલો, તો પછી મળીએ છે. હું ઘરે નીકળું, મમ્મી રાહ જોતી હશે મારી. મળીએ, ટણા. તો જીતુભાઈના ઘરે જઈને આવી ગઈ હું. બપોરે થોડું થાકી ગઈ હતી તો સૂઈ ગઈ હતી. એક ઇન્ટરવ્યૂ હતું અમારા બંનેનું, પતાવ્યું. એમની ફેમિલીને બી મળાઈ. એમના વાઈફ જિગીસાબેન, છોકરી છે એમની કિયા અને સન છે એમનો જીમ્મી. જીમ્મી પણ સારો એક્ટર છે. સારી એવી મૂવીઝને બધું કર્યું છે. હમણાં હમણાં એક બે મૂવીઝ રિલીઝ પણ થઈ છે એની અને બહુ સારું કામ કરી રહ્યો છે. પણ હમણાં થોડો ટાઈમ જીતુભાઈ કહે છે કે ભણવામાં થોડુંક ધ્યાન આપવું જોઈએ અને બરાબર પણ છે. તો એ હમણાં એ થોડું સ્ટડીઝમાં ધ્યાન આપે છે. ક્રિયા હજી નાની છે, ભાભી બહુ જ સ્વીટ છે, બહુ જ સારા છે. જમ્યા વગર આવવા ના દે, પણ જો હું ત્યાં જમી લેત તો અહીંયા આવી બની જતી મારી, એટલે હું જમી નહીં. પણ ભાભીને અહીંયાથી જ પ્રોમિસ કરું છું કે નેક્સ્ટ ટાઈમ હું આવીશ અને તમારા હાથના દાળ ભાત બહુ જ ફેમસ છે, જીતુભાઈ બહુ જ વખાણ કરે, કેમ કે જ્યારે પણ અમે શૂટ પર જમવા બેસે ને એટલે એક જ વસ્તુ એમ, મારા વાઈફ જેવી દાળ તો કોઈ ના બનાવે, મારા વાઈફ જેવી દાળ તો કોઈ ના બનાવે. મારી ઈચ્છા છે કે એકવાર હું ભાભીના ત્યાં જમું પ્રોપર અને એમના હાથની દાળ મારે પીવી છે બસ. બધાને બહુ જ સવાલ હોય છે મારા અને જીતુભાઈના રિલેશનને લઈને. તો અમે કો એક્ટર છીએ, વર્ષોથી એકબીજાને ઓળખીએ છીએ. મારી પહેલી ફિલ્મ હતી, એક ટેલિફિલ્મ હતી school.com કરીને, એમાં હું 11મા ધોરણમાં હતી અને મેં એ મૂવી કરી હતી. તો ત્યારે જીતુભાઈ પહેલી વાર મતલબ શૂટમાં મેં જોયા હતા એમને અને એ પિક્ચરમાં મેં પહેલી વાર મળ્યા હતા. હા, હું વાત કરું છું 2005-6ની, ત્યારે મેં એ મૂવી કરી હતી. એમના ડિરેક્ટર હતા અર્પિતા જોશી, કેમેરામેન હતા સંજય જોશી, જેમને હું તમને પહેલાં પણ મળાઈ ચૂકી છું. અને એમાં હીરો હતો એમનો સન ચૈતન્ય જોશી. અને બહુ સરસ મૂવી હતી, 10મા 12માના છોકરા છોકરીઓ ઉપર હતી કે કેટલું પ્રેશર થતું હોય છે અને મા બાપ જ પ્રેશર નાખતા હોય છે એમના ઉપર, એના ઉપર હતી. એ પિક્ચરમાં હું ને જીતુભાઈ મળ્યા હતા. હું બહુ જ પતલી ને નાની અમથી હતી, 15-16 વર્ષની, કદાચ એનાથી પણ નાની. અને પછી બહુ બધી પિક્ચરો સાથે કરી અમે લોકોએ. અને પછી આ સિરીઝ ચાલુ થઈ તો એમને મને સજેસ્ટ કરી. હું ખાલી એકાદ વિડીયો માટે, એક દિવસ માટે કે 2 દિવસ માટે જે વિડીયો કરવા ગઈ હતી, પણ મારું કામ એટલું ગમ્યું કે તમારા લોકોના આશીર્વાદ અને પ્રેમથી અત્યારે 8-9 વર્ષ ક્યાં જતા રહ્યા ખબર જ ના પડી. અને હજી બીજા 8-9 વર્ષ ક્યાં જતા રહે ખબર ના પડે. બસ હમણાં તો જીતુ મંગુના વિડીયોઝ થોડા ડિલે થઈ રહ્યા છે, કેમ કે હું પણ બિઝી છું, જીતુભાઈ પણ બિઝી છે, એમને પણ મૂવીઝના શૂટ ચાલે છે. મેં પણ હમણાં એક મૂવી કરી, એક હજી કરવાની છું, તો એ બધું ચાલી રહ્યું છે એટલે થોડા બિઝી છીએ. થોડી બીજી પણ વસ્તુઓ થઈ રહી છે એટલે હમણાં તો અમે વિડીયોઝ નથી બનાવી રહ્યા, પણ બહુ જલ્દી જ અમે લોકો વિડીયો લઈને આવીશું. હા, મારી ને જીતુભાઈની વાત હતી. અમે ઘણા વર્ષોથી ઓળખીએ છીએ એકબીજાને, પણ જીતુ મંગુના શૂટથી અમે એકબીજાને સારી રીતે ઓળખતા થયા, સારી રીતે જાણતા થયા. પર્સનલી, પ્રોફેશનલી બહુ સારા વ્યક્તિ છે. દિલના બહુ જ સાફ છે, બહુ જ ભોળા છે. સેમ એમના વાઈફ પણ એવા જ છે, બહુ સ્વીટ છે એ પણ. બાળકો પણ બહુ જ ક્યુટ છે બંને, સ્પેશિયલી કિયા, કેમ કે હજી નાની છે ને તો બહુ જ ક્યુટ છે. મને જોઈને બહુ જ ખુશ થઈ જાય. તો જીતુભાઈને મારું રિલેશન પ્રોફેશનલી તો છે જ, પર્સનલી હું એમને મારા મોટા ભાઈ માનું છું. મારા લાઈફમાં કંઈ પણ બનતું હોય, ઉતાર ચઢાવ આવતા હોય તો એમની સાથે શેર કરતી હોઉં છું અને એ હંમેશા એક મોટા ભાઈની જેમ મને સારી સલાહ આપતા હોય છે. બહુ જ બધા ડિસિઝનો એવા છે જ્યાં મને, હું, મારો ભાઈ છે પણ એ મારાથી નાનો છે એટલે હું એની સાથે અમુક વસ્તુઓ ડિસ્કસ ના કરી શકું. તો મારા ઘરમાં એવું કોઈ છે પણ નહીં. મારા મોમ છે, પણ મારા મોમને હું એટલી તકલીફ કે એટલું બર્ડન ના આપું. તો મારા પર્સનલ રિલેશનોમાં તો એવું છે કે હું એ લોકોને એટલું હેરાન ના કરી શકું, એટલે મારા પ્રોફેશનલ રિલેશનમાં આ લોકો છે. તો જીતુભાઈ સાથે બેસીને ઘણીવાર ડિસ્કસ કરેલું છે મારી પર્સનલ લાઈફને લઈને, અને એમને હંમેશા સારી જ સલાહ આપી છે મને અને સારી જ એડવાઇસ આપી છે. એક નાની બેનને જે એડવાઇસ આપવી જોઈએ એક મોટા ભાઈને, એ બધી એડવાઇસ આપેલી છે એમને. અને એમના વાઈફ પણ બહુ જ સપોર્ટિંગ છે. એમણે પણ ઘણીવાર મને એટલી વખત બોલાવે છે ઘરે, હું નજીકમાં જ રહું છું છતાં પણ જઈ નથી શકતી, કેમ કે કામ ને ઘરના બધા પર્સનલ બધી વસ્તુઓને લઈને હું જઈ નથી શકતી. પણ આજે થોડી વાર બેઠી, બહુ જ સારું લાગ્યું, બહુ બધી વાતો કરી. પ્રોફેશનલ લેવલે અમે હસબન્ડ વાઈફનું કેરેક્ટર કરીએ છીએ, પણ પર્સનલ લેવલે હું એમને રાખડી બાંધું છું. દર રક્ષાબંધન એમના ઘરે જાઉં છું, એમને રાખડી બાંધું છું, એમના વાઈફને, એમના છોકરાઓને, બધાને. કેમ કે મારો ભાઈ તો અહીંયા છે નહીં, તો હું એમને જ મારા મોટા ભાઈ માનું છું અને દર વર્ષે એમને રાખડી બાંધું છું. અને બહુ જ સારી રીતે, બહુ જ સરસ રીતે સપોર્ટ કરે છે. અત્યારે એઝ એ એક્ટર ઠીક હું કામ કરું છું, મેં કર્યું છે, પણ જો જીતુભાઈ જેવા વ્યક્તિ ના હોત તો હું કદાચ અત્યારે આ લેવલ સુધી ના પહોંચી હોત. એમને બહુ જ સપોર્ટ કર્યું છે. જ્યાં એક સિનિયર એક્ટર કહેવાય એ મારાથી, એમને બહુ જ બધી મૂવીઝ કરી છે, બહુ બધું કામ કર્યું છે મારા કમ્પેરમાં જોઈએ તો. પણ એમને ક્યારેય એ વસ્તુનો ધોસ નથી જમાયો કે હું તારો સિનિયર છું, કે મને વિડીયોઝમાં આવું નહીં બોલવાનું, <clears throat> મને વિડીયોઝમાં આવું નહીં કહેવાનું. વિડીયોઝમાં, બધા જ વિડીયોઝમાં તમે મોસ્ટ ઓફ જોતા હશો કે મંગુ જીતુને પાડી દેતી હોય છે, મતલબ એનાથી ચડિયાતી બતાવી છે. પણ એ વસ્તુનું ક્યારેય એમણે ડિનાય નથી કર્યું કે નહીં, આ વસ્તુ નહીં બતાવો, મારી ઇમ્પ્રેશન ખરાબ પડે. એમને એ વસ્તુ જોઈ કે as a actor, as a story, as a આપણી ચેનલને શું ગમી રહ્યું છે, લોકોને શું ગમી રહ્યું છે, એ વસ્તુ બતાવવાની કોશિશ કરી છે. તો એમણે એમની જાતને ક્યારેય વધારે બતાવવાની કે કરવાની ક્યારેય એ નથી કરી. તો મને એ વસ્તુ એમનામાં બહુ ગમે છે. બહુ ડાઉન ટુ અર્થ છે, બધા સાથે બહુ પ્રેમથી વાત કરે, બહુ સારી રીતે વાત કરે, નાનાથી નાના વ્યક્તિને એટલું જ ઇમ્પોર્ટન્સ આપે જેટલું એ મોટી કોઈ વ્યક્તિને, કોઈ હસ્તીને આપતા હોય છે. બધા લોકો સાથે સારી રીતે વાત કરે. તો આ હતું <laughs> જીતુભાઈ સાથેનું મારું કનેક્શન, એમની ફેમિલી સાથેનું કનેક્શન. અમે કદાચ વર્ષમાં વધારે વાત નહીં કરતા, શૂટ પર જ અમે વધારે વાત કરતા હોઈએ કે શૂટ પર જ અમે મળીને, એ પણ અમે મતલબ કામની જ વાત કરતા હોઈએ છીએ, ક્યારેય પર્સનલી એટલી વાત થતી નથી. પણ હા, જ્યારે જ્યારે મને જરૂર પડી છે, જ્યારે જ્યારે એક ભાઈને એક બેનની જરૂર પડી છે, ત્યારે ત્યારે જીતુભાઈ ત્યાં ઊભા રહ્યા છે અને એ વસ્તુ માટે હું એમને thank you કહું છું. Thank you Jitubhai. હજી મારા પપ્પા નથી, પણ એક તસલ્લી છે કે મારો મોટો ભાઈ છે અને મને કોઈ પણ જાતની તકલીફ ક્યારેય નહીં પડવા દે. એ મને જ્યારે હોય ત્યારે કહે, "તું તો મારી બેન છે, મારી બેન છે, મારી બેનને ક્યારેય કોઈ તકલીફ નહીં પડવા દઉં." તો બહુ બહુ સારું લાગે કે ક્યારેય કશું કમાયા ના હોય તો ચાલે, પણ મેં રિલેશન બહુ સારા સારા કમાયા છે. મારા ધીરેન સર છે, કિશનલાલ છે, રફીક સર છે, રાજકુમાર જાની સર છે, આ બધા એટલા સારા સારા રિલેશનો છે. જીતુભાઈ છે, હિરેનભાઈ છે, બધા બધા બહુ જ બધા લોકો છે જે લોકો બહુ સપોર્ટ કરે છે મને મારી પ્રોફેશનલ લાઈફમાં, જે મારા બહુ જ બહુ નજીકના લોકો છે આ, અને એ લોકો મને બહુ જ સારી રીતે સપોર્ટ કરે છે. એ લોકોના થ્રુ હું આટલે આગળ છું. મારી મહેનત તો છે જ, પણ મારી મહેનતની પાછળ એ લોકોની પણ બહુ જ મહેનત છે, બહુ જ પ્રેમ છે, બહુ જ આશીર્વાદ છે. અને સ્પેશિયલી તમે લોકો, તમારા લોકોનો બહુ બધો પ્રેમ છે અને બહુ બધા આશીર્વાદ છે. Thank you. અને આવી જ રીતે તમે લોકો આશીર્વાદને પ્રેમ આપતા રહેજો.
અને આવી જ રીતે અમે લોકો કામ કરતા રહીશું. આજે થોડો ટાઈમ ઓછો હતો એટલે જીતુભાઈની ફેમિલી સાથે હું એટલું બેસી ના શકી, એટલી વાત ના કરાવી શકી, પણ નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ એમના ઘરે જઈશ, હું બધાને સિંગલ સિંગલ તમારી સાથે મળાવીશ. મને કહેજો કે તમને એ લોકો સાથે વાત કરવી છે, એ લોકોને મળવું છે, તો હું ચોક્કસથી એક અલગથી વિડીયો બનાવીશ એમના ઘરે જઈને એમની ફેમિલી સાથે, અને એમની પર્સનલ લાઈફ કેવી છે, એમની ફેમિલી કેવી છે, શું છે શું નહીં, એના વિશે તમારે જાણવું હોય તો પ્લીઝ મને કહેજો, હું ચોક્કસથી એનો અલગથી વિડીયો બનાવીશ. પણ આજે બહુ જ મજા આવી ગઈ મને એમના ઘરે જઈને બેસીને, ભલે થોડી વાર માટે બેસી પણ બહુ જ મજા આવી ભાભીને મળીને, બચ્ચાઓને, છોકરાઓને મળીને, જીતુભાઈને મળીને બહુ જ સારું લાગ્યું. અને તમને કેવું લાગ્યું એ તમે પણ કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official, Greeva Kansara. Tada, good night.